શાંતિથી નતા બોલતા મેડમ તમે.
એને કીધું મારે નથી જોવાનું, અરજી કરો.
મેં તમને, હા પણ મેં ના પાડી એટલે મેં તમને કીધું અરજી કરવામાં શું કરવાનું? તમે તમે કીધું કે સમજતી ના નથી.
હા તો નથી સમજતી, નથી સમજતી.
હવે એ તમારા એ તમારા વર્ડ છે બોલવાના કઈ?
હા હા હા, એ કરી લે ભાઈ.
હું આ આ તો થાય કરી લઉં ને.
હા, કરી લે.
નમસ્કાર મિત્રો, જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જે ગીર સોમનાથના મહિલા તલાટી છે તે ખેડૂત સાથે ખોટું વર્તન કરી રહ્યા છે. કેમ વર્તન કરી રહ્યા, શું છે હકીકત, આપણે વિડીયોમાં બન્યા રહેજો. હું વીડિયો બતાવું. વીડિયો બધું શેર કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો રામ રામ, નમસ્કાર. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો આપ નિહાળ્યા છે The Aavkar channel. મિત્રો, એ ગીર સોમનાથ એક મહિલા તલાટી છે, તેઓ એક ખેડૂત ત્યાં ઓફિસે આવે છે અને તેમને વર્તન ખોટું રીતે બોલી રહ્યા છે અને એ જે સામાન્ય માણસ છે અને એક પૂછી રહ્યા છે બેને, અમુક પ્રશ્નો પૂછી રહ્યા છે, કોઈ કામથી આવેલા છે તો તલાટી બેન છે એમને જેમ તેમ બોલી રહ્યા છે. આપણે સમજીએ કે જે તલાટી બેન છે અધિકારી છે, અધિકાર એમને કોને આપ્યો? જે સામાન્ય માણસ પૂછી રહ્યો છે તેમને અધિકાર આટલું બોલવાનું કોને આપ્યો? કોને આપણે આ અધિકારીઓને માથે ચડાયા છે? ઘણી વખત આપણે જોઈએ છીએ કે જે સરકારી કચેરીમાં ઘણા લોકો સામાન્ય જતા હોય છે એમનું કામ કરાવવા માટે, ગમે તે કાગળિયા હોય, કોઈ ગમે તે કોઈ ગમે તે જમીન બાબતે કોઈ એમનું કામ હોય તે ત્યારે આવું વર્તન જ અધિકારીઓ કરતા હોય છે. હાથાજોડી કરી કરીને ખેડૂતો જે સામાન્ય માણસ એમની પાસે કામ કરાવતા હોય છે. તો આવું કેમ? અધિકારી અધિકારી જે છે એમને સમજવું જોઈએ, જે સરકારી માણસ છે એને સમજવું જોઈએ. તમે એક સામાન્ય માણસ કે ખેડૂત સુધી દરેક માણસ માટે એક તમે એક સેવક છો, એમનું કામ શાંતિપૂર્વક કરી આપવું જોઈએ. તો આ એક રીતના ગેરકાયદેસર છે. તો તલાટી બેન જે ખેડૂતને જેમ તેમ બોલી રહ્યા છે કે તમે બહાર નીકળી જાઓ, તમને ખબર ના પડે. ત્યાર પછી એ ખેડૂતે એક વીડિયો વાયરલ કર્યો છે, સોશિયલ મીડિયામાં એક વીડિયો આ વાયરલ થયો છે. તો હું તમારા સમક્ષ એ વિડીયોમાં બધા વીડિયો પૂરેપૂરો જોજો. મિત્રો, આ વ્યાજબી છે નહીં અને એમને કોને આટલો બધો અધિકાર આપ્યો બોલવાનો? એક સેવક તરીકે દરેકનું કામ એમને કરવું જોઈએ. તેઓ ભણ્યા હશે, તલાટી બન્યા હશે, કેટલી મહેનતથી ભણ્યા હશે, તો એમને સમજવું જોઈએ કે આપણે એક સરકારી આપણે નોકરી કરીએ છીએ તો દરેકનું કામ સંતોષપૂર્વક કરવું જોઈએ. આવું ગેરકાયદેસર વ્યાજબી આપણે વર્તન ન થવું જોઈએ. તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવો. હું વીડિયો બતાવું, વીડિયો મિત્રો પૂરેપૂરો જોજો. ગીર સોમનાથના એક મહિલા તલાટી બેન છે, એ ખેડૂતને શું કહી રહ્યા છે તો વીડિયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ.
હા, પણ મેં ના પાડી એટલે મેં તમને કીધું અરજી કરવામાં શું કરવાનું? ત્યાં ભાવેશભાઈ ગયો તો તમે શું કીધું કે હમત્તીના નથી એટલે? અરે એમ જ બોલ્યા તમે, હમત્તીના નથી.
Incoming call from Adani Mani identified by Truecaller.
આપા આપા મેં ના પાડી તમને, મેં ના પાડી હતી તમને. તમે ડાયરેક્ટ શું કીધું બહાર ગયો એટલે હમત્તીના નથી, એટલે તમે આ વર્ડ યુઝ કરી શકો. તમે સરકારી અધિકારી છો મેડમ. એ નહીં નહીં, એ વર્ડ તમે યુઝ ન કરી શકો. અમે દુનિયા રખડીએ. તો ખાલી તમને પૂછ્યું ને મેં, તમે કે હમત્તીના નથી એટલે, તમે કે હમત્તીના નથી એટલે આપો એમ કહેવાય હે નથી નથી હમત્તીના એટલે તમને પૂછીએ ને. તમને પૂછવા તો રાખ્યા, સમજાવવા તો રાખ્યા ને.
સમજાવવા કે તને સમજાવ્યો હતો ને કે આમ અરજી કરવી પડશે એમ સમજાવી હું નહીં.
હવે તમે શું કીધું કે હમત્તીના નથી, તો તમે શું કીધું?